નમસ્કાર ગુજરાત, આજના તાજા અને મહત્વના સમાચાર જાણવા અને વિવિધ સમાચારને અપડેટ મેળવવા વિડીયોને એક લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અંબાલાલ પટેલે આપેલી આગાહી પ્રમાણે આજે બપોરના સુમારે હળવાથી વધારે વરસાદની શરૂઆત થવા પામી હતી, જે સાંજે એકાએક વરસાદની ભારે ધબધબાટી બોલતા અંબાજીમાં ચારે તરફ પાણી જ પાણી જોવા મળ્યા હતા. જ્યારે બજારોમાં પણ પાણીની ધસમસતી નદીઓ જોવા મળી હતી, જેના કારણે કેટલીક દુકાનોમાં પણ પાણી ભરાતા તે દુકાનો વહેલા બંધ થઈ હતી. જ્યારે આ ભારે વરસાદને લઈ અંબાજી હિંમતનગરનો હાઈવે માર્ગ પાણીમાં ગરકાવ થયો હતો. સુડા તાલુકાના સલાળા ગામના લોકોએ ગામમાં રેશનિંગની નવી દુકાન શરૂ કરવાની માંગ સાથે બાજુના ગામમાં રેશનિંગનો જથ્થો લેવા જવાનો વિરોધ દર્શાવી આખા ગામના લોકોએ જથ્થો ઉપાડ્યો નહોતો. ગામના સસ્તા અનાજની દુકાનના પરવાનદારે રાજીનામું ધરી દીધા બાદ બાજુના બલાળા ગામના રેશનિંગનો જથ્થો લેવા જવું પડતું હતું, પરંતુ આજે સલાળા આખા ગામના લોકોએ બાજુના ગામમાં જથ્થો લેવા માટે જવાનું થતું નથી તેવું જણાવી સલાળા ગામમાં નવી દુકાન ફરીથી શરૂ કરવાની ગ્રામજનોએ માંગ કરી હતી. ગુજરાત પર ફરીથી વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે. વાવાઝોડું શક્તિ 24 કલાકમાં ગંભીર ચક્રવાતી તોફાનમાં ફેરવાશે એવી હવામાન ખાતાનું કહેવું છે. 6-7 ઓક્ટોબરે રાજ્યમાં વરસાદ આવી શકે છે. જોકે આ વાવાઝોડું ભારતીય કિનારાઓથી દૂર પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ દિશા તરફ આગળ વધશે, પરંતુ ગુજરાત અને મહારાષ્ટ્રના દરિયા કિનારાઓ પર પવનની ઝડપમાં વધારો જોવા મળી શકે છે. ભારતીય ઉપમહાદ્વીપનું વર્તમાન ચોમાસાની સિઝનનું આ પહેલું વાવાઝોડું છે. ચોટીલાના રેશમિયા ગામે ચોરીના ઈરાદે આવેલા બે શખ્સોને ગ્રામજનોએ ઝડપી 112માં ફોન કરી ચોટીલા પોલીસ આવતા બંનેને પોલીસ હવાલે કરાતા પોલીસે જાહેરમાં ધોકાવી નાખ્યા હતા. રેશમિયા ગામે શંકાસ્પદ હાલતમાં બે શખ્સો દેખાતા ચોરીના ઈરાદે આવવાની શંકા રાખી ગ્રામજનોએ 112માં ફોન કરી તાત્કાલિક ચોટીલા પોલીસને બોલાવી બંને શખ્સોને ચોટીલા પોલીસને સોંપી દેવાયા હતા. પ્રાથમિક પૂછપરછ કરતા આ બંને શખ્સો અમદાવાદના ધર્મેશ વાઘેલા અને દીપક વૈશ્ય હોવાનું જાણવા મળ્યું છે. હળવદ તાલુકાના ટીકર ગ્રામ પંચાયત ખાતે યોજાયેલી ગ્રામસભામાં હાજર રહેલા ગ્રામજનોએ ગ્રામની અનેક પ્રાથમિક સુવિધાઓના કામો નહીં થતા અને લોકો પારાવાર મુસીબતો વેઠી રહ્યા હોય તેવા ગંભીર આક્ષેપો સાથે ગ્રામજનોએ હોબાળો મચાવ્યો હતો. હળવદના રણકાંઠા વિસ્તારના છેવાડે આવેલા ટીક્કર ગામના ગ્રામજનોએ અનેકવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી સમસ્યાનું નિરાકરણ ન આવતા અંતે યોજાયેલી ગ્રામસભામાં હોબાળો મચાવ્યો છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાછળ બેલ આઇકન દબાવી દેજો.